આઠ રૂપિયા. અને બધા કાયદેસરમાં ચાલે. શરૂઆતમાં ગમે કેરી પાકી જતી હતી ને તો બધા આડે ચડાઈ ગયા હતા. હવે બધા બધા કાયદેસર ઉપર આવી જશે. 105 રૂપિયા ભાઈ, 105. પહેલેથી સ્કીમ હાલો ગયા ગયા કામ કરો. 6, 7, 8, 9, 111,
110 થાય.
12, 112, 13, 113, 14, 114, 114. આઠે લેવાય કે દસે લેવાય ને આમાં ચારે કોઈને જોતા તો ચારનો ભાગીદાર હું.
ગમે એને ભાગીદાર.
હું તો તમારે
તમે બધો કાળો રૂડારા જ ભાગ કરો પછી ભલામણા કોક વટારી ભાઈ.
કાળુભાઈ, આ કાયદેસર રીતે દુશ્મનોને જ વધતું જાય છે હો આ લોકોનું. હે, 114 ભાઈ.
તો આ બધા તમે લેનો, હું તમારો ભાગીદાર ચાર નો. તો બોલો, હું તમે લો ચાર.
હું બોલું ને તમારે ન બોલાય ને
આ બાજુ તમે આ તમે બોલો.
હલો ભાઈ, 114, 15, 115, 16, 116, 116, 116,
હા એમ. મને હજી જરા પોહાણ થયો.
116,
તમે બોલો.
તમારે પોહાણ ન જાય, ના પાડજો ભાઈ.
હા, હું જોરથી ના પડે કાળુભાઈ, હવે નહીં બોલે.
116, 116, 116, 17, 117. દસે લઈએ ગો, આઠે લઈએ ગો ને આઠે લઈએ ગો ને દસે લઈએ. આ પેલો વખત એવો છે કે એની કે 117, 117, 18, 18, 19, 19, 119, 119 રૂપિયા,
ઓફિસમાં ઓલા મૂકવા ભાઈ આવા ક્યાં ગયા આપણે ઓલો તો તારા ઓલે કોઈ 70 વાળો મૂકવો હતો.
દેશી મેરે યારા તું લોટ કે આજા.
119, 119,
ભાઈ, જે જે બોલશે એનો ઓફિસમાં વિડીયો આવશે હો ભાઈ.
ચાલુ કર્યા બધા વેડીયો તમે.
હા,
119 ભાઈ,
જે જે બોલશે એનો આવશે ઓફિસમાં વિડીયો, એટલે બોલે રાખજો, નામ થાય.
119. આપી દઉં ભાઈ, 119 રૂપિયા, 119. સારું, એ લેવા જેવું. કાયદેસર ખેડૂતની કરી છે, એમાં કેરીમાં કઈ ઘટશે નહીં.
રવજી દાસા.
119. હા, જોયું.
ઊંધું મારી દેવાની છૂટી ગમે ઈ.
119 રૂપિયા.
આ બે નંબર છે આનું જવો.
હા હા ભાઈ વાહ.
એટલે આ તો જોઈ લેવા દો. 119 ભાઈ.
કાયતરા એટલે કાયતરા ઠેઠ સુધી એમાં કઈ બકે જ નહીં, હજી તો મુહૂર્ત છે.
20, 20, 120. આખું તમને લિસ્ટ તો તમે જોતા આવો છો.
બોલ ને હું કાળુભાઈ,
120.
બોલો ને તમે બોલો.
તારે બોલવાનું, હું તારો ભાગીદાર છું.
હા, બરાબર. એક
બોલ ને કાળુભાઈ. 23 2480 રૂપિયા મનના છે.
24.
24, 124 આપી દઉં ભાઈ. 124 એક વાર, 124 બે વાર, 124 અઢી વાર, 124.
હું મારા ભાગીદાર છું.
124. નહીં ભાઈ, આપી દઉં. હે?
નાનભાઈ ટેકો લઈ લ્યો અને બોલો એકાદો વકલ બોલો. મારો દાખલા લેજો.
કોઈને કહેતો નહીં તો કહું.
124 આપી દઉં ભાઈ.
બોલે તો ના શોધાઈ જાય.
હા, નો હવે એને આ કાંઈ નો કહેવાય પીઠું આ એટલું.
ભાઈ, 124 આપી દઉં. સારું છે હો. કઈ ના ભાઈ,
કાંઈ શું ભાવમાં જાય ખબર?
ધ્યાન છે.
આપી દઉં ભાઈ 124 રૂપિયા.
આ તમારે માઇક્યું વગરનું છે, લઈ લ્યો.
ધન્યવાદ.
આને કહેવાય કેરી.
105, 105, 105. એટલે જે હવે કોઈ વખારવાળા છે ને, મને પ્રેક્ટિસ પડવા.
એ આમાં નાખી દીધો દાટીમાં ભાઈ ભાઈ. જે ગ્રાહકને લઈ લેવું ને ભાઈ એને બધું પેટી નાખી દેવાનું કરી કરીએ હો.
હલો હાલશે.
ક્યાં લાવ્યા?
માંગણી માંગણી.
પેલા 8 લેવા કે પેલા 10?
પેલા દસે તમે લઈ શકો છો ને આઠે લઈ શકો છો.
પેલા લઈ
હા, તમે દહે લઈ શકો ને આઠે લઈ શકો ને આઠે લઈ શકો ને દહે લઈ શકો. માંગણી માંગણી. અમુક કેરળ મંગાવજો મુરત કાકા. હવે આ બધાને રૂબરૂ સાંભળો, રોજ માટે મહુવા આવવાનું હોય એટલે આમાં દગો દુગી કોઈ વસ્તુ કરશે નહીં.
મારા વધારે પૈસા નું કરવા
આ કેરળ.
મારા બપોરે લોટ મને એ લેજો બસ.
એ આનું છે ભાઈ, આવડા પાંચ ગણી નાખજો. આપણે હવે ગાડીને લોટ કરો ને.